Friends, welcome to Meaning in Gujarati channel. Recall. Recall શબ્દનો અર્થ યાદ, પાછું બોલાવવું, યાદ કરવું, પાછું મંગાવવું, યાદ કરાવવું કે પાછા આવવાનો હુકમ કરવો થાય છે. Recall શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Can you recall exactly what happened? અર્થાત શું તમે બરાબર યાદ કરી શકો છો કે શું થયું હતું? એક બીજું ઉદાહરણ જોઈએ. I can't recall his name. અર્થાત મને તેનું નામ યાદ આવતું નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. I can't recall meeting her before. એટલે કે હું તેને પહેલા મળ્યો છું તેવું મને યાદ આવતું નથી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.